નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે એક પણ રૂપિયો ન આપવાની સ્પષ્ટતા કરતો સરકારી પરિપત્ર બહાર પાડ્યો. નડિયાદ કોર્પોરેશન દ્વારા પશ્ચિમ વિસ્તારના ફૂટપાથની હદ બહારના દબાણો દૂર કરવામાં આવ્યા. રત્ન કલાકારોના બાળકોના શિક્ષણ સહાયના છવ્વીસ હજાર ફોર્મ થયા રદ. પાંચ દિવસમાં સુરતમાં એક હજાર આરટીઆઈ અરજી, રિજેક્ટ થયેલા ફોર્મના સાચા કારણો જાણવા માંગ. છોટાઉદયપુરમાં તિરંગા યાત્રા બાદ ભાજપના વરિષ્ઠ નેતા મુકેશ પટેલનું હાર્ટ એટેકથી નિધન. ચૂંટણી પંચ પરના રાહુલ ગાંધીના આક્ષેપો સામે બસો બોતેર નાગરિકોનો ખુલ્લો પત્ર. સોળ પૂર્વ જજ, એકસો ત્રેવીસ નિવૃત્ત અમલદારો અને એકસો તેત્રીસ સૈન્ય અધિકારીઓએ કહ્યું, બંધારણીય સંસ્થાઓ સામેના આરોપ ખોટા. લોરેન્સ બિશ્નોઈનો ભાઈ અનમોલને અમેરિકાથી ભારત ડિપોર્ટ કરાયો, પટિયાલા હાઉસ કોર્ટમાં કરાશે હાજર. બિહારમાં નીતિશ કુમાર આવતીકાલે અગિયાર વાગે સીએમ પદના લેશે શપથ. સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા બનશે ડેપ્યુટી સીએમ. ઉત્તર પ્રદેશમાં ફેક આઈડીના ખડકલા સાથે નકલી રો ઓફિસર પકડાયો. બિહારમાં મહિલા જજને પણ પ્રેમ જાળમાં ફસાવીને કર્યા હતા લગ્ન. પત્રકાર ખશોગી હત્યા કેસમાં ટ્રમ્પે સાઉદી પ્રિન્સને આપી ક્લીન ચીટ, યુએસ એજન્સીના રિપોર્ટને ફગાવી દીધો. નેપાળમાં શાંતિભંગના આરોપોસર રાષ્ટ્ર, રાષ્ટ્રીયતા, ધર્મ, સંસ્કૃતિ અને નાગરિક બચાવ અભિયાનના સંયોજક દુર્ગા પ્રસાઈની ધરપકડ, હિંસા ભડકાવતા નિવેદનો આપવાનો આરોપ.